ભારતીય જનતા પાર્ટીની નજર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં વિશાળ જીત જોઈ રહી છે, જેને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંગઠનમાં મુખ્ય નેતાઓ પાર્ટીની વોટ ટકાવારી દસ ટકા વધારવા માટે કામ કરવા કહ્યું છે. સૂત્રોએ જણાવ્યું હતું કે શનિવારે બે દિવસીય મંથન બેઠકના સમાપન દિવસે ગૃહમંત્રી અમિત શાહે ભાજપના રાષ્ટ્રીય અધિકારીઓ અને પ્રદેશ અધ્યક્ષોને સંબોધતા કહ્યું હતું કે પાર્ટીનું પ્રદર્શન એવું હોવું જોઈએ કે વિપક્ષ સ્તબ્ધ થઈ જાય. ભાજપે છેલ્લી સામાન્ય ચૂંટણીમાં લોકસભામાં પાંચસો તેતાલીસ સભ્યોમાંથી ત્રણસો ત્રણ બેઠકો જીતી હતી. વિપક્ષી ગઠબંધન Indian National Development Exclusive Alliance અને bjp વચ્ચે સીધી લડાઈની સંભાવના સાથે વડાપ્રધાન મોદીએ પાર્ટીના નેતાઓ અને કાર્યકરોને આગામી લોકસભા ચૂંટણીમાં, એટલે કે બે હજાર ઓગણીસની ચૂંટણીની સરખામણીમાં ભાજપની મત ટકાવારી વધારવા હાકલ કરી હતી. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં શાસક પક્ષને સાડત્રીસ ટકાથી વધુ વોટ મળ્યા હતા, જ્યારે તેમની આગેવાની હેઠળના નેશનલ ડેમોક્રેટિક એલાયન્સને લગભગ પિસ્તાલીસ ટકા વોટ મળ્યા હતા. બે હજાર ચૌદમાં કેન્દ્રમાં સત્તામાં આવ્યા બાદથી ભાજપે વિધાનસભા ચૂંટણીમાં તેના વોટ શેર પચાસ ટકા સુધી વધારવા માટે સતત પ્રયાસો કર્યા છે.